તો ગુજરાતમાં મોટી સંખ્યામાં રેલવે સ્ટેશનના આધુનિકીકરણની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે, જે પૈકી kheda જિલ્લાના મહેમદાવાદ ખેડા રોડ સ્ટેશનની પણ કાયાકલ્પ થવાની છે. તેને અનુલક્ષીને વડોદરા રેલવે ડિવિઝન દ્વારા મહેમદાવાદ સ્ટેશન પર યોજાયેલા કાર્યક્રમમાં કેન્દ્રીય સંચાર રાજ્યમંત્રી દેવુસિંહ ચૌહાણ, મહેમદાવાદના ધારાસભ્ય અર્જુનસિંહ ચૌહાણ, ડીઆરએમ જીતેન્દ્રસિંહ સહિત રેલવેના અધિકારીઓ, કર્મચારીઓ અને મહેમદાવાદ સહિત તાલુકાના નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કેન્દ્રીય સંચાર રાજ્યમંત્રી અને ખેડાના સાંસદ દેવુસિંહ ચૌહાણે આ પ્રસંગે જણાવ્યું હતું કે આજે ભારત વર્ષની એક ઐતિહાસિક દિવસ છે.
આજ રોજ ભારતના ઇતિહાસમાં ટેકનોલોજીના માધ્યમથી સૌ પ્રથમવાર ચાલીસ લાખ લોકોની હાજરીમાં દેશના અન્ય રાજ્યોના મહત્ત્વના મુખ્યમંત્રી, રાજ્યપાલ, ઉપમુખ્યમંત્રી, મંત્રીઓ, સાંસદ સભ્યો અને ધારાસભ્યો અને અન્ય સ્થાનિક જનપ્રતિનિધિની હાજરીમાં રેલવેના એકતાલીસ હજાર કરોડથી વધારે નાણાં ખર્ચીને લગભગ સાડી પાંચસોથી વધારે અમૃત ભારત સ્ટેશનના આધુનિકરણ, પંદરસોથી વધારે રેલવે ઓવરબ્રિજ, રેલવે અંડરબ્રિજ અને ફૂટ ઓવરબ્રિજનું આજે દેશના યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય મોદી સાહેબના શુભ હસ્તે આ પ્રસંગ સમગ્ર ભારત વર્ષમાં વિડીયો કોન્ફરન્સની માધ્યમથી કરવા આવ્યો. હું એવું માનું છું, ટેકનોલોજીનો આટલો અદ્ભુત ઉપયોગ કરીને દેશના લોકોને એકી સાથે આ તમામ સુવિધાઓ મળે અને જે પ્રકારે થોડા સમય અગાઉ લગભગ સાડી પાંચસો સ્ટેશનોને અમૃત ભારત સ્ટેશનમાં સમાવેશ કરીને કામ પ્રારંભ કર્યો છે અને આજે નવા સાડી પાંચસોથી પણ વધારે સ્ટેશન અને પંદરસોથી વધારે આરઓબી, આરયુબીના કામ પ્રારંભ થયો છે. ભારતીય રેલ એક પ્રકારે ભારતના દેશના લોકોની જીવનરેખા છે. લગભગ રોજના આઠ કરોડથી વધારે પેસેન્જર રેલવેમાં મુસાફરી કરે છે અને કરોડો ટનના માલની હેરફેર થતી આ ભારતની રેલ સુવિધામાં હું એવું માનું છું, છેલ્લા દસ વર્ષમાં એક પ્રકારનું આમૂલચૂલ પરિવર્તન આવ્યું છે. રેલવેનો નવો કાયાકલ્પ થયો છે અને જે દસ વર્ષ અગાઉ રેલવેમાં માંડ ચાલીસ પિસ્તાલીસ હજાર રૂપિયા કરોડનું પિસ્તાલીસ હજાર કરોડનું બજેટ હતું, જેના માટે લોકો લોકસભાના સાંસદો પણ એક અલગ બજેટ સમજીને પંદર દિવસ એના ઉપર ચર્ચા કરતા. આજે અઢી લાખ કરોડ રૂપિયાથી પણ વધારે નાણાં રેલવેમાં વપરાય છે.